જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. તો જુઓ, અત્યારે અમે જઈ રહ્યા છે Junagadh અને આપણે પૂગી ગયા સાસણ. ઘરેથી કંઈ વ્લોગ શૂટ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, પણ આપણે અત્યારે અહીંયાથી આપણે કરીએ સાસણ પૂગીને. એટલે આપણે સાસણ પૂગી ગયા, જંગલમાં પૂગી ગયા એકદમ. તો વ્યૂ કેવું મસ્ત છે.
કઈ વાંધો નહીં. હાલો હાલો Junagadh કા Junagadh જાવું ને
એન્ટર થવાનો ગેટ આવી ગયો.
એવું મને ના મને
તો ફાઇનલી સાસણગીરમાં એન્ટર થઈ ગયા કા
હા,
સિંહ સાસણ.
હાલો ગાઈસ,
હેલો ગાઈસ,
એન્જોય કરતા કરતા જાય. હા, કરતા ભાઈ કરે
નાટક નાટક બાજ નાટક આમ હાલો નથી આવતો રહેતો.
આમ આમ પેલા કેમ નો આવે, બધાય કરે યુટ્યુબ પર કરે હોય ક્યાં પૂરું દેખતો. જય શ્રી કૃષ્ણ.
જુઓ, ફાઇનલી આવી ગયા uparkot જોવા કા.
uparkot આવી ગયા જોવા. હવે પરીક્ષાની હતી એટલે આવ્યા હતા.
હમ
તો જો ઉપરકોટનો સુધારો કેવો મસ્ત થઈ ગયો છે.
ટિકિટ લેવા જઈએ,
હા, ટિકિટ લેવાની છે, ટિકિટ લેતા આવીએ.
લેવા જઈએ.
કેટલા રૂપિયા હશે એ પછી કઈ. હા,
જુઓ તો આ છે ઉપરકોટનું રિનોવેશન થયા પછી બહુ મસ્ત આવી રીતે લાગે છે.
ગાડીમાં બેસી.
આપણે હાલીને એક્સપ્લોર કરવાનું છે. ગાડીમાં બેસીએ તો ધ્રુવંશ બારોબારથી બતાવે, અંદર ન જવા દે કે.
કોઈ નો ચાલી હોય ને તેના માટે અહીં ગાડી લીધી એટલે.
હા, અને ગાડીની જેને ગાડીમાં ચડીને જવું હોય એ ગાડીમાં જઈ શકે, એવું નથી, પણ ચાલીને જાવ તો વધારે અનુકૂળ રહે, એ બધું જોવા મળી જાય, એક્સપ્લોર કરવા મળી જાય. નહીં, સ્વ ચોખ્ખાઈ બહુ મસ્ત છે અને જોયા જેવું છે. આવી શકે કાં જોવા.
હા, એનો ચોખ્ખાઈનો ચાર્જ જ લેશે આ લોકો, બીજું કંઈ છે નહીં.
હા, હમ
પેલા ટિકિટ નહોતી, એમને હતું એટલે બધી જેમ તેમ હાંકતા નહીં.
હવે રિનોવેશન નથી એટલે ચાર્જ તો લેવાના જ છે આ લોકો, એટલે ચાર્જ લે છે. અને આમ બહુ મસ્ત છે આમ.
રિનોવેશન થયા પછી હજી જાજુ છે, મસ્ત કરી નાખ્યું, ચોખ્ખાઈ મસ્ત છે.
હમ જો આ રીતે ધ્રુવંશભાઈ આગળ દોડે છે. ગિરનાર કેટલો મસ્ત દેખાય.
હમ આગળથી લેવા. અને આની ટિકિટ છે, આની ટિકિટ છે, Junagadh ના હોય ને તો પ્રોપર Junagadh નું આધાર કાર્ડ હોય તો પચાસ રૂપિયા છે, અને Junagadh ના બહારના હોય તો સો રૂપિયા છે.
સો રૂપિયા કા તો પચાસ રૂપિયા બાળકો માટે.
છોકરા એમાં છે પચીસ રૂપિયા, Junagadh ના બાળકો હોય તો પચીસ રૂપિયા અથવા તો પચાસ રૂપિયા, બહારના હોય ને પચાસ રૂપિયા.
હમ હમ Junagadh ના બહાર ના હોય તો પચાસ રૂપિયા. બહુ મસ્ત હે. કેમેરાનો ચાર્જ એ બધીનો તો અલગ છે કા?
હમ એ અલગ, ગાડી વ્હીકલ માટેનો અલગ.
અહીં તો બધું છે. હા
સાયકલ લઈને જાય છે આ બધા.
હા, સાયકલ લઈને જોઈ શકો છો, સાયકલની સુવિધા અહીંયા બધું છે જોયા જેવું. આ રીતનું છે અહીંયા.
અહીંથી આખું જી Junagadh સિટી દેખાય.
કોઈને પણ સાયકલ લઈ જવી હોય ને તો સાયકલનું ભાડું છે એક કલાકના પચાસ રૂપિયા.
હમ
આખા uparkotમાં રખડી ને વહી આવવાનું, ફરીને વહી આવવાનું. એક કલાકના પચાસ રૂપિયા ચાર્જ લાગે.
સાયકલ પૂછે ને
જો અહીંયા. હા,
અહીંયા તોપ છે, આ એક એક કેટલી તોપ નીકળી હતી ને
હમ કેટલી તોપ નીકળી હતી, પણ અમુક અમુક તોપને અહીંયા રાખી હતી બધીને.
બધામાં છે અલગ અલગ.
હમ જો નાની નાની તોપાઈ છે. આ એક તોપ ધ્રુવંશના નામે છે કે મારા નામે કરવાની છે એક તોપ આપણે.
હા, જો આખું Junagadh દેખાય છે અહીંથી મસ્ત.
હમ જો અહીંયાથી આ રીતનું uparkot કેટલું મસ્ત છે. જો નીચે ગાર્ડન હે, બહુ મસ્ત.
હમ
જાવું પછી હો આપણે ત્યાં.
જો થાય તોપ નહીં આવતી.
અહીં બૌદ્ધની ગુફાઓ ને એ બધું છે.
અહીંયા તો
हे हे कुठलं आहे का माहिती? हे म मशीदच आहे वाटतं कुठलं.
એક્ટર્સ મહાન આપણા જૂના પરવીન બાબીનો ઇતિહાસ છે એનો, એના ફાધરનો ને બધાનો. આ જો આ કિલ્લો એ કંઈક મસ્ત હે કા બધું ઈ છે ને. આ બૌદ્ધની ગુફાઓ છે ને નીચે.
અહીંયા કંઈક છે નીચે.
અહીંયાથી આમ ગાર્ડનમાં ને બધામાં જવાનું છે. થઈ ગયા શાંતિથી છાંયડે.
કેવું મસ્ત થઈ ગયું.
હમ બહુ મસ્ત છે બધું. આમ બધું બહુ આમ જોવાલાયક મસ્ત છે. આગળ આગળ બધું ધ્રુવંશભાઈ આગળ દોડે રાખ્યા. જો હવે આપણે ઓલી સાઈડ જાય ને અડી કડી વાવની આ સાઈડ છે ને કા,
હમ
સાયકલ લઈને જવા.
પછી ત્યાંથી કિલ્લો
ધ્રુવંશ
બધા જ આવશે.
મારે સાયકલ લઈને જવાનું છે.
હે,
સાયકલ લઈને જવાનું.
તો અમે જઈએ પરે અડી કડી વાવ બાજુ કા.
હા,
તો સલ્લા દોડીને જઈશ.
મસ્ત છે બધું કા.
હમ
રેનોવેશન થઈ ગયું ને એટલે હવે સરસ છે.
કેવું મસ્ત થઈ ગયું.
અહીંથી અડી કડી વાવની અંદર ન જવા દે, બહારથી જ બધું જોવાનું.
હમ અને અંદર બધી કચરો ને બધી હતું ને પેલા બધી બહુ બગાડ થયો હતો ને, હવે બધે જોઈ લેવાનું બહાર.
હમ
અહીંથી અડી ગોવા હશે, આમ નવો કૂવો હશે.
હમ છે. ગિરનાર દરવાજો છે. ત્યાં ગાર્ડન મસ્ત છે. જો ત્યાં ઘડીક વાર બેઠું હોય ને તો બેસી જાય.
અહીંથી હવે ગિરનાર ભાઈ મસ્ત દેખાશે કા?
હમ અડી કડી વાર અંદર ન જવા દે ને.
કેમ?
જો ને નથી જવા દેતા લાગતા. જો એટલે આમ બહારથી જ જોવાનું. કચરો કરે ને એટલે પેક કરી દીધી આખી. આ જો ઝાડ ઝાડ ફૂટ કરી દીધી, નીચે ન ઉતરવા દે.
હમ
લગભગ સાહેબ નીચે નહીં ઉતરવાતું હોય.
હારી ઘડી વાવ
આમાં અંદર જોવાનું
અંદર છે જો પગથિયાવાળી વાવ છે.
મસ્ત હોય, એટલે આમ કે અંદર પ્રદૂષણ ન થાય ને. જો બહુ મસ્ત છે,
ઉપર ઝાડ સેફટી માટેનું ઝાડ માટેનું બધી રાખી દીધું
એટલે કચરો ન પડે ને પાછો અંદર. જો અંદર સુધી કેવું મસ્ત છે. ધ્રુવન શાંતિથી અહીંયા દોડાય નહીં,
છે.
પેલા તો મારા પપ્પા જ એકલી ચડી ગયા હકે નહીં, મારા પપ્પા જ બેઠી છે. પાવાગઢ ગયા પાવાગઢ મારા પપ્પા એકલા નહીં છે.
તો જો કેવું મસ્ત,
કેવું મસ્ત છે જો, કેવું મસ્ત છે.
બહુ મસ્ત છે અહીંયાનું બધું. જો
આમ જો આ બે આવે છે હાલતા હાલતા. કેવું મસ્ત છે, કાંઈ ઘટે જ નહીં. આમાં રિનોવેશન જાજુ બધું થઈ ગયું છે. ધ્રુવસ ને બે જાય છે. જો અહીંથી આખી વાવ છે, પગથિયાવાળી વાવ છે. કા ચાલ ને, કેવું મસ્ત છે જો.
કબૂતરની વ્યાસ આવે. એટલા સ્ટેપ ચડીને જવાનું છે આપણે. ઉપર ઝાડ છે હો, મસ્ત.
વાં પણ છે કંઈક, જો આ તો ડુંગર છે, ગિરનાર સામે છે.
ડુંગર ગિરનાર આમ છે.
હમ થાકી જા હો બાપા. કેન્ટીન પણ છે, જાય કોઈને કઈ ખાવું હોય તો.
અહીંયા કેન્ટીન છે, જો કોઈ નાસ્તો પાણી કર્યું હોય ને તો.
આજે આપણે કરીએ કરીએ
આ જો અહીંયા વચ્ચેનો ગિરનાર છે, જો મસ્ત છે.
તો બે ડુંગર વચ્ચેનો સીન તો જો ગિરનાર.
હમ
અહીંયા એક તોપ છે.
આ ગિરનાર છે.
આપણી બાજ મારી.